નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ રાજ્યના તહેવારોમાં અખાદ્ય મસાલાથી સાવધાન. ખેડા જિલ્લામાંથી ઝડપાયો અખાદ્ય મરીનો જથ્થો. અખાદ્ય કાળા મરી અને ભેળસેળનો પદાર્થ ઝડપાયો. નડિયાદમાં ડભાણ ભાડીયા વિસ્તારમાં કરી હતી રેડ ને મેં જય અંબે સ્પાઇસીસમાંથી મળ્યો અખાદ્ય જથ્થાનો 9 લાખનો આશરે 2600 કિલોગ્રામનો જથ્થો કરાયો જપ્ત. ફૂડ એન્ડ ડ્રગ્સના વિભાગની બાતમીના આધારે કાર્યવાહી. એફએસએસએઆઈનું લાયસન્સ પણ ન હોવાનું આવ્યું સામે. સેમ્પલને લઈને ચકાસણી અર્થે મોકલવામાં આવ્યા હતા. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.